નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત હરિવદન જોશી. આજે ભૃગુદરા ભરૂચના ઉભરતા કવિ કમલેશ ચૌધરી અમનની ગઝલનું પઠન અને રસાસ્વાદ સંભળાવું છું. શીર્ષક છે "સજાવે છે". મુજને ચાક પર કાયમ ચઢાવે છે, એ જ મુજને ચાક પર કાયમ ચઢાવે છે, એ જ તો ઈશ્વર મને નોખો સજાવે છે. ક્યાંક મંદિર જઈ ઘડીભર બેસી તો જુઓ, ક્યાંક મંદિર જઈ ઘડીભર બેસી તો જુઓ, એ જ પલાઠી ઈશ્વરની અનુભૂતિ કરાવે છે. સૂર્યને ઘરમાં પૂરીને શું કરું દોસ્તો, સૂર્યને ઘરમાં પૂરીને શું કરું દોસ્તો, એક દીપક ઝૂંપડીને ઝગમગાવે છે. બાળકોને ક્યાં ખબર પણ હોય છે ઘરની, બાળકોને ક્યાં ખબર પણ હોય છે ઘરની, એક રિક્ષા કેમનું આ ઘર ચલાવે છે. ગામડાઓ સાવ કઠપૂતળી બની ગયા છે, ગામડાઓ સાવ કઠપૂતળી બની ગયા છે, રેત કપચી મન મુજબ એને નચાવે છે. ચોતરા પર સાવ નવરા એ નથી બેઠા, ચોતરા પર સાવ નવરા એ નથી બેઠા, કોક ભટકેલાને એ રસ્તો બતાવે છે. અને છેલ્લો શેર છે, કોણ દસ્તક આમ આપે છે અમન મુજને, કોણ દસ્તક આમ આપે છે અમન મુજને, સાવ ભીતર કોક આવીને લખાવે છે. એ જ મુજને ચાક પર કાયમ ચઢાવે છે, એ જ તો ઈશ્વર મને નોખો સજાવે છે. મિત્રો, ગઝલનો ઉપાડ અને ઉઘાડ થતો પ્રારંભ કેવો સરસ છે. એ જ મુજને ચાક પર કાયમ ચઢાવે છે, એ જ તો ઈશ્વર મને નોખો સજાવે છે. એ જ મુજને આમ કહી કવિ ઈશ્વરની સર્વોપરિતા સ્વીકારે છે અને જણાવે છે કે એ જ ઈશ્વર મને નોખો સજાવે છે. ક્યાંક મંદિર જઈ ઘડીભર બેસી તો જુઓ, એ જ પલાઠી ઈશ્વરની અનુભૂતિ કરાવે છે. અહીં પણ ભગવાનની પ્રાર્થનાથી થતી દિવ્ય અનુભૂતિની વાત થઈ છે, જે સમજાવી કે બતાવી ન શકાય, માત્ર અનુભવી શકાય એની વાત છે. સૂર્યને ઘરમાં પૂરીને શું કરું દોસ્તો, એક દીપક ઝૂંપડીને ઝગમગાવે છે. આજના ભૌતિક યુગમાં વધારેમાં વધારે ભેગું કરવાની મનોવૃત્તિ સામે લાલ બત્તી ધરતા કવિ કહે છે, સૂર્યને શું કામ ઘરમાં પૂરવું? ઝૂંપડી ઝગમગાવવા માટે એક દીપક પૂરતો છે. કવિને માત્ર એક દીપકથી સંતોષ છે, એને વધારાનો ઝગમગાટ ગ્રાહ્ય નથી. પછીનો આ શેર તો જુઓ, ગરીબીની વરવી વાસ્તવિકતા ઉજાગર થાય છે આ રીતે. બાળકોને ક્યાં ખબર પણ હોય છે ઘરની, એક રિક્ષા કેમનું આ ઘર ચલાવે છે. લાખો કરોડો માણસો આ દેશમાં રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ એની બાળકોને ક્યાં ખબર છે? બાળકને પિતા કેવી રીતે કમાય છે એની ખબર હોતી જ નથી. અને કવિનો આક્રોશ અહીંયા ઠલવાય છે, બાળકોને ક્યાં ખબર પણ હોય છે ઘરની, એક રિક્ષા કેમનું આ ઘર ચલાવે છે. રિક્ષા ચાલે છે તો ઘર ચાલે છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોને કારણે ગામડા ગામડા નથી રહ્યા એ બતાવવા આ વેધક શેર જુઓ. ગામડાઓ સાવ કઠપૂતળી બની ગયા છે, રેત કપચી મન મુજબ એને નચાવે છે. ચોતરા પર બેસનારની ક્યાંક ટીકા થાય છે, પણ એ પણ ક્યાંક ઉપયોગી થાય છે. આથી કવિ કહે છે, ચોતરા પર સાવ નવરા એ નથી બેઠા, કોક ભટકેલાને એ રસ્તો બતાવે છે. અને છેલ્લો મક્તા વાહ કહેવાનું મન થાય. કોણ દસ્તક આમ આપે છે અમન મુજને? અમન કવિનું તખલ્લુસ છે. કોણ દસ્તક આમ આપે છે અમન મુજને, સાવ ભીતર કોક આવીને લખાવે છે. કવિતા એ કુદરતી બક્ષિસ છે. કોક આવીને લખાવે છે, એનાથી સ્પષ્ટ થાય છે કે કોક એટલે પરમ તત્વની કૃપાને કારણે જ સાહિત્ય સર્જન થતું હોય છે. અવારનવાર મળતા રહીશું મિત્રો, ગુજરાતી સાહિત્યની આવી ઉમદા વાતો લઈને. આવજો.